તો રામ રામ ડાયરાને બધાને, કેમ છો બધા મજામાં? હાલો મજામાં જશો. અને આજ તો જો ફોક્સ લાઇટના અંજવારે આપણે છે ને બ્લોગ ચાલુ કર્યો. હા, ટિંકુબેન બાજુમાં બેઠા છે જો વાડીએ. હા,
ખાવો તો આલુ.
વાડીએ ટિંકુબેનને નાસ્તો હાલે છે. અને આજ સાંજે બ્લોગ ચાલુ કરવાનું કારણ એ છે કે આજે અમારે આખી રાત ઉજાગરો કરવાનો છે, જાગરણ કરવાની છે એટલે. હા, એટલે હે ને અટાણે ચાલુ કર્યો કે આપણે આખી રાતમાં પૂરો કરી દેવો છે.
હા હા
કેમ કે આપણે અહીં બેઠા અહીં ભેહું પાસે જો ભેહું બાંધ્યું ને અહીંયા ખાટલો લઈ લીધો. હું ટિંકુબેન બે રોકાઈ ગયા અહીંયા.
હમ
અને અમારે છે ને જો ઓલી ભેં વ્યાવા ઉપર છે
જો લેવાનું.
એટલે હે ને રોકાવા રોકાણા હે વ્યાવાની હે ને એટલે.
હમ
તો રેજો વિડીયોમાં આપણે જોઉં કે ભેં આમાં ટિંકુબેનની છે હો એ ભેં.
હા,
હા, એને દીધેલી છે. એટલે હવે એના ભાગમાં પાડી આવે કે પાડો આવે ખબર નથી.
ખબર નથી,
હવે હે ને જોઈ બેઠા હે, હજી તો વ્યારું બાકી હે. જ્યાં ભૂકાન ફેરો ઠલાવવા આવ્યા હતા ને ભૂકો જો અરવડો ઢગલો કરી દીધો હે
કમ
જબરો. અને હજી કાલનો દી આખો દી હારવાનો રહી ગયો. અટાણે ખાલી કરતા હતા ને ફેરો, તે એવું લાગ્યું કે આ વ્યાવા ઉપર છે એટલે એટલે રોકાઈ ગયા હે. અને રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે જોઈએ હવે અને પાડી આવે કે પાડો આવે એ જોવાનું છે.
હા
કાં ટિંકુબેન?
હા,
હા, બાકી અમારી ગાય છે, આમાં ટિંકુબેન એને ગાય કહીએ પણ કહેવાય ભેં. ગાય જો આ બાંધીને બાજુમાં.
બે હે.
હા, બધાને ગાય જ કહીએ. આ ભૂરીને ગાય કહીએ, આને ગાય કહીએ,
ના, એને તો ભેંસ કમાને.
આને ભૂરીને, બીજા બધાને ગાયું કે કા.
હા, ભૂલાઈ જાય.
હમ હાલો તો હા જોઈ બેઠા હે અમે બે. પછી જો હું લાઈવ આપણે હાટે એવું જો અહીંયા આવીશું તો ઉપર ને ઉપર. અટાણે તો અહીંયા જ બાજુમાં ખાટલો નાખીને બેઠા હે. જો રૈખાનની કાયથો ભરી આવ્યા ને કોથરો લઈ લીધો છે આપણે. હવે છે ને જે આ પાછી બેસીએ ને ઊભી થઈ ગઈ છે. હવે પાછી બેસીએ ને એટલે સો ટકા વ્યાઈ ગયા, એ ફાઇનલ છે. એટલે હવે બધું એ અગાઉ હું કરી લીધી ને પછી ઉપાધિ નહીં, ધોળા ધોળી ના થાય, નકર પછી એ ધોળા ધોળી થઈ જાય. ટિંકુબેન ને આમ બે જ છે. એની મમ્મી ગઈ છે ગામમાં, ઓલું ઘૂઘરીને એવું દેવું જો હે ને તે લેવા બધું. અને અમારે બે હાટું વ્યારું કા, એટલે અમે બે અહીં રોકાઈ ગયા હે.
હમ
એ આવે ત્યાં સુધી તો એક સૌ એટલે બધું ભાગદોડ થઈ જાય. એથી અગાઉ હે ને તૈયાર રાખી તો ઉપાધિ નહીં. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, આપણે જોઈ હું થાય છે કા આગળ.
હા,
કેટલા વાગ્યા સુધી જાગરણ કરવાનું રીએ. એક અમારા હથવાડે આવી છે જો, અમારા લંગડીભાઈ ટિંકુબેનના ભાઈબંધ કા.
હા.
હાલો જો હવે બેસીએ ને એટલે ફાઇનલ છે, હવે અહીં ગયા હે. એટલે અમે હવે જ્યાં ખાટલો લઈ આવ્યા હે ને, ટિંકુબેન નાસ્તો કરે છે, અમે બે બેસી જાય. જો અમારે આ ભેંસ વ્યાઈ ગઈ છે, જ્યાં આવું કંઈક પાડેડું એના જેવું જ છે, જ્યાં ધોરું ટીલા વાળું
હા. હમ
જે રહ્યું. હવે હે ને એને મોઢું સાફ કરી નાખી અને ગર સખારી દઈ.
હમ
એમ કહેતા હોય ગર થોડોક ખવડાવી દેવાનું, એને મોઢામાં હાથ ફેરવી દઈ. હાલો તો વિડીયોમાં રહેજો, હજી અમે જોયું નથી પાડી છે કે પાડો છે એ તો હા ખબર નથી, પછી જોઉં તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ
હા, ખબર નથી પડતી. હમ
કરી દે. હાલો તો જો આ આવી ગઈ છે અને સામાન એ બધો લઈ આવી જો આ ઠેલીમાં, અને એક બાઇસ્કુઈમાં. હવે આઈને રોકાવું જો છે ને એટલે ગોદડા ને એવું બધું આવી ગયું. હવે મારે છે ને વ્યારું આવ્યું છે, વ્યારું કરી લઉં. આપણે લેમ્પ નહોતો અહીંયા, જો એ લેમ્પ એક ચડાવી દીધો, વાં શેડા ને દોયડા ને બધું નોખું હતું.
તો અહીંયા લેમ્પ એ પણ આ તો જાદુ હોય.
આ લેમ્પ અમારા પાસે પણ જાદુવાળો લેમ્પ છે જો,
થઈ ગયા ને પણ કેમ ચાલે?
જો હાથ અડાડે ચાલુ થાય,
લાવ તો મન કરો
જો
જો આ એમાં એવું છે, અમારા લેમ્પ એવો જાદુ વાળો છે. અત્યારે આ બંધ છે, પછી આમ હાથ અડાડીને તો ચાલુ થાય,
જો ચાર્જિંગ વાળો છે.
મન કરો
ચાર્જિંગ વાળો છે.
મન કરો
તે ટિંકુ ને એમ ટિંકુ આમ ધ્યાન દ્યો.
હા ટિંકુ પાસે પાવર,
હાલો હું ઘૂઘરી બાફવા નાખવા જામ.
ટિંકુને એમની મેં પાવર, જો હાથ લઈ લીધો તો એ જો
ચાજો કોઈ ને
એમની મેં ચાલુ રહીએ જો.
જોઈ ને
ટિંકુ એ થાસી ને હાથ લઈ લીધો.
હા તોય ચાલુ રહીએ.
જો
એ વહેલું કરવાની જરૂર હતી ટિંકુ આવું તારે.
જો બીજો હાથે દેખાડ દે.
જો આ અને એક આ
હા બે હાથ લઈ લીધા તોય. હાલો હવે આને હે ને હવે રે
હવે હું લઈ લઉં, જોઈ ચાલુ રે કે નથી રહેતો. હા રહ્યો, આ તો જાદુ વાળો
જોઈ ને
એ બંધ થઈ ગયો જો, ટિંકુના હાથમાં જ પાવર
એ વયો ગયો.
જાદુ કરાય તું પર
હતો.
હવે તમારે રહ્યો જરાક, પછી કંઈક વ્યવસ્થા કરી હું ઘૂઘરી બાફવા નાખ દઉં.
જો
હાલો ઘૂઘરી
જાદુ કર
ના અમારા ઓલા ભાઈ એક તાજા માજા હતી રહેતા.
બાફવા નાખ દે ને, જા આને કોથરો ઓઢાડી દીધો હે, એ ઊભું થવાનું કાંઈ કરે.
થઈ
જો અહીંયા હતો ને ગોથા મારતો મારતો અહીંયા આવતો રહ્યો. જો આ માંડી હવે ખાવા નિરાયત કરીને. ઘૂઘરી બુઘરી બફાઈ જાય ને, જો બાફવા નાખી છે, પછી દોઈ લેવાની છે.
હમ
એટલે હજી તો એમ તો વાર લાગીએ. અને આપણે જોજી કેમ બાકી આરામથી છે ને
હમ
નિરાયત કરીને બેઠો કા ટિંકુ?
હા.
હા ટિંકુ બેને અહીં વાડીએ ધરા રોકાણા. હાલો તો હે ને એ ઘૂઘરી મૂકી દઈએ ને આપણે વ્યારું કરી લઈ, પછી જોઈ કેટલીક વાર જાગવું પડે. હવે જર પડી છે નહીં ત્યાં સુધી તો જાગવું જ જોઈએ ફરજિયાત. હાલો તો જો વ્યારું કરવા બેસી ગયા હે. બે રોટલા આવ્યા, પણ આપણે તો એક જ રોટલો ખાવાનો હે, એકમાં પૂરું.
હમ
શાક હે ને દૂધ હે. અને ટિંકુબેન ખીચડી ખાય, એના હાટું ખીચડી એવી.
અને ખીચડી
જો ખાવું હોય તો હાલો.
ખાવું તો હાલો.
આમાં ટિંકુબેન આગ્રહ કરે વાડીએ હે તોય. હા હાલો તો વ્યારું કરી લઈ, પછી ઉને ખાવા જરીએ. જે આવે છે અમારે આમાં એકને અહીંયા રહેવું પડીએ ને એક અહીંયા વ્યારું કરી લઈએ.
હું વળી પાણી આમ ઉકરી ગયું હોય તો બાજરો નાખ દઉં. પાણી તો અસલ ઉકરી ગયું.
બાજરો એમાં નાખી દઈએ ને એટલે થાય કામ ચાલુ.
પાડો આવ્યો.
જો આ માંડો હે ઘૂમરા મારવા. આમાં ટિંકુબેન કહેતા હતા કઈ હાલીએ કઈ હાલીએ, જે હાલવા માંડ્યો. વાં હેઠ હતો ત્યાંથી અહીંયા આવતો રહ્યો.
આય આવતો
ઓલો કોથરો ઓઢાડ્યો તો એ હેઠો નાખી દીધો. હવે આને ને કંઈક બાંધવાની વ્યવસ્થા કરવી જોઈએ કે નહીં ટિંકુ?
હા.
હા, નકર આ ક્યાંનો ક્યાંય જાય.
હમ
અને હે ને આમાં પાડાભાઈ હે, આમાં ટિંકુબેન એમ કહેતા હતા પાડો આવીએ, થાસુકા પાડો આવ્યો.
હમ
કા ટિંકુ ને એની મમ્મી એમ જ કહેતી હતી પાડો જ આવીએ કે,
તો
એટલે પાડો આવ્યો. જો ઈ ઈ બોલે બોલતે આવડી ગઈ જો. અને ઓલી વ્યારું કરે છે,
ચીંકુ ચીંકુ
વ્યારું કરી લઈએ ને પછી આને કંઈક બાંધીને ક્યાંક અટકાડી દઈ.
ચીંકુ ચીંકુ જો
જો અમારા ભેંસ છે ને એવો જ છે પાડો પણ,
મેં બોલે મેં મેં બોલે છે.
કાનહુરિયા ચડાવે છે. એ બહુ ટિંકુન બરકે એમ કરે. હાલો એ ઘુમરા મારીએ થોડીક વાર, પછી હે ને એમાં બાંધ દે. અને ભેંસ અમારે માંડી છે અમારે ખાવા, ભૂકો ખાય છે. જો એ ભૂકો ખાઈ લઈએ ને આ થોડીક વાર રખડી લઈએ, પગ મોકરો થઈ જાય એનો.
હમ હા.
કાં ટિંકુ? અને અમે બે જાય બે ખાટલો, અમે ગોદડા ને બધું આવી ગયું હે, ઓઢવાના ને ઓશીકું ને બધું. કા
હમ
હાલો તો હવે હે ને એ જો આમણો આવે, એને ખબર પડે, એને રખડવા દે ટિંકુ એમ કીએ.
એને રખડવા દ્યો આ એટલામાં
એ ટિંકુનો અવાજ આમણો સાંભળ્યો ને તે આમણો મળી ગયો. જો હમણાં હવે આમણો આવીએ, જો કાન હુરીએ ચડાવે.
આયા તો એક આમ ને કામ આમ આમ.
હવે આજે આ પાડો ભૂરી પાસે આવતો રહ્યો જાય, ભૂરી બાંધી અહીંયા વાંથે વાન વાંથે વાં ઘૂમરા મારે છે. હવે કીમણો જાય પાછો, અહીં ખાટલા પાસે સડી આવ્યો, ભૂરી પાસે ઘૂમરો મારી આવ્યો. આમાં ઓલી ભેન જ જો વ્યાણીને કઈ યાદ જ નથી, પાડેડાનું તો જરાય.
આને હે ને હવે ઓલી ખાઈ લઈએ ને એટલે બાંધી દઈ પછી ક્યાંક, નકર આ ઘુમરા જ મારીએ. હાલો તો જો કેટલા વાગ્યા દેખાડું તમને, ત્રણ ને એક મિનિટ હેરખું દેખાડ. જો ત્રણ ને એક મિનિટ થઈ છે, હજી જાગી છે રાતના. અને હવે હે ને ચા મૂક્યો છે, ચા પાકે છે. અને હવે જો ઘૂઘરી તૈયાર થઈ ગઈ છે આપણે, હવે દોવાની છે.
ભૂખ લાગે.
જર ને બધું હરાડે થઈ ગયું, પડી ગયું. અને પાડાભાઈ ઘૂમરા મારી મારીને હવે જ્યાં હુઈ ગયા,
થાકી ગયા.
થાકી ગયા. અને એમાં ટિંકુબેન હજી ના થાય કે જો હજી જાગે, દાંત કાઢે, બે કોઠી લીધા. હું છે ને કેશુભાઈ છે, અને આની નીંદર કરી કરી કે હા, એની નીંદર કરીને હું ને
હા, નીંદર કરી.
અને થોડીક વાર મેં
કેશુભાઈ બે જાગતા હતા. અને એમાં ટિંકુબેન કરકે કરકે નીંદર કરે, વરી ઉઠી જાય, વરી હુઈ જાય, વરી ઉઠી જાય. કા
એમને જો આ આ હું
ફૂલાઈ ગયું હવાર ઉપર રાખ ને.
ના ના
ના,
સવાર ઉપર રાખ્યો,
ના
હા
ઈ થવા દો, હું વેફર લેવા આવી હતી અધૂરી.
હવે નિરાંતે
હા, હવે હવારે કે અટાણે કેવું કે
ના વળી હા જો પેલા હું હુતી ને પછી પાછી જાગીને તે ફોનમાં જોયું, પછી પાછી હુઈ ગઈ, પછી પાછી ઉઠી, પછી વાતો કરી.
વાત કે હવે અમને તો પછી પાછી હુઈ ગઈ.
વાતો કરી. પછી પાછી હુઈ ગઈ.
હા,
પછી પાછી ઉઠીને પછી કે હવે માંડવી ખાવી.
હા, પછી માંડવી ખાધી, માંડવીને ગોળ ખાધો ને પછી માથે ચા પીધો, બરાબર ને?
પછી માંડવીને ગોળ ખાતો.
એટલું કર્યું.
ચાલુ ખાઈ લીધું.
એમાં
અને હવે પાછો સા સા પીને પાછો હજી પાછો સા પીવો.
પાછો ચા પીવો જો વરી પાછો હજી એકવાર.
ચાય પીએગા સાલા.
જો હજી આમાં માંડવી ક્યાંક વધી છે, જા રે વ્હાઈટ કામ ખૂટાડી નહીં, માંડવીને ગળ ખાધો એટલે કા.
અમને વહાણ જ ના આવ્યું કેતા ને અમે ઓરા પાડ લેત માંડવી.
હા તો હેકત અહીં હું ભઠ્ઠો હતો જ્યાં
અરે ઓરા પાડ લેત. આ ટોપિયું તો હતું, એમાં બાફવા મેલ દીધી હોત તો પછી શેકી નાખી હોત તો ઓરા થઈ ગયા
તોય હાલત. હા, એ ઈ રી મેળવાનું હતું.
હલ્યા ભૂલે ગયો.
હાલો તો હવે દોઈ લઈ.
અને ટાઈમે નીકળ્યા.